લિંબાયત મસ્જિદે ફૈઝ રસૂલ ખાતે આગામી મોહરમ નિમિત્તે પોલીસે તાજિયા કમિટી અને આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠક યોજી હતી. મોહરમ તહેવાર અનુસંધાને તાજિયા જુલુસ નીકળવાના હોય, આ તહેવાર શાંતિપૂર્ણ તેમજ કોમી ઇખલાસવાળા વાતાવરણમાં પૂર્ણ થાય તે અનુસંધાને આજ રોજ તાજિયા કમિટી સાથે લીંબાયત પોલીસ દ્વારા ડીસીપી ભગીરથ ગઢવીની અધ્યક્ષતામાં મસ્જિદે ફૈઝ રસૂલ ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજની આ શાંતિ સમિતિની બેઠકમાં ડીસીપી ભગીરથ ગઢવીએ મોહરમ તહેવારને અનુસંધીને તાજિયા જુલુસ નિમિત્તે શહેરમાં કોમી એકલાસનું વાતાવરણ જળવાઈ રહે તે રીતે સૂચનો કર્યા હતા. આ ઉપરાંત મુસ્લિમ ધર્મનો તાજિયા મોહરમ તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી તથા સોશિયલ મીડિયા દ્વારા અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવતી પોસ્ટ દ્વારા કોઈ ગેરમાર્ગે ન દોરાય તેનું સૂચન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવા અને જો કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસ વિભાગને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી. તેમજ તાજિયા મોહરમ તહેવાર શાંતિમય વાતાવરણમાં તેમજ હર્ષોલ્લાસ સાથે પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાન તથા તાજિયા સમિતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લિંબાયતમાં ફૈઝે રસુલ મસ્જિદ ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ શાંતિ સમિતિની બેઠકમાં લિંબાયતના તાજિયા કમિટી, શાંતિ સમિતિના સભ્યો ઉપરાંત એસીપીસી, બંને પીઆઈસીઓ અને પીએસઆઈસીઓ, આ ઉપરાંત જે તાજિયાની સ્થાપના કરનાર જે તમામ લોકો પણ હાજર હતા. તમામ લોકોએ શાંતિપૂર્ણ માહોલમાં કોમી સૌહાર્દ વચ્ચે અને શ્રદ્ધાપૂર્વક આ તહેવાર ઉજવાય એ માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. જે બેસિક નિયમો છે એનું પાલન કરવાનું પણ બધાએ નક્કી કરેલ છે અને એ ઉપરાંત લોકો એકબીજા સાથે સંકલનમાં રહી, એકબીજાનું શ્રદ્ધાનું માન રાખી, એકબીજાની ધાર્મિક લાગણીઓનું માન રાખી, ઉપરાંત જે બેસિક સેફટી રાખવાની છે, કેમ કે વરસાદી માહોલ છે, કોઈ અન્ય બનાવ ન બને, એ ઉપરાંત જે બીજી સેફટી છે, આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે તો નાના બાળકોનું ધ્યાન રાખવાનું છે, જે લોકો શ્રદ્ધાપૂર્વક ત્યાં આવનાર છે એ લોકોનું ધ્યાન રાખવાનું છે અને સાથે સાથે પ્રોસેસન પણ પસાર કરવાનું છે. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે અને બધા લોકો એકબીજાના સંકલનમાં રહીને જ આ કામગીરી પૂર્ણ કરશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું.